શાળાનું નામ શ્રી Sarvjanik Highschool Brahmanwada. કૃતિનું નામ બેટરી રહિત ઇલેક્ટ્રિક કાર. સિદ્ધાંત: સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં અને વિદ્યુત ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતરણ. રચના: એક મજબૂત દિવાલવાળી ટાંકી કે જેમાં ઊંચા દબાણે હવા ભરવામાં આવે છે. આ હવાને નળી મારફતે પિસ્ટન ધરાવતા સિલિન્ડરમાં લઈ જવામાં આવે છે. પિસ્ટન ધરાવતા સિલિન્ડરમાંથી નીચા દબાણવાળી હવાને નીકળવા માટે એક કાણું હોય છે. પિસ્ટનના સળિયાને ક્રેન્કશાફ્ટ સાથે જોડવામાં આવે છે. ક્રેન્કશાફ્ટ સાથે સાથે એક વજનદાર ચક્ર જોડવામાં આવે છે. ચક્ર પર બેલ્ટ જોડી તેનું જોડાણ મોટરગાડીના ગિયરબોક્સ સાથે કરવામાં આવે છે. કાર્ય પદ્ધતિ: સૌર પેનલ વડે એક મોટા ટાંકામાં હવા ભરવામાં આવે છે. આ હવાને ગાડીની ટાંકીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. હવાને નળી મારફતે પિસ્ટન ધરાવતા સિલિન્ડરમાં લઈ જવામાં આવે છે. પિસ્ટન ધરાવતા સિલિન્ડરમાં જવાથી પિસ્ટન ગતિમાં આવે છે. પિસ્ટનની ગતિનું યાંત્રિક મારફતે ઉર્જામાં રૂપાંતરણ કરી તેનાથી મોટરગાડી ચલાવવામાં આવે છે. ફાયદા: આ ગાડી 100% પ્રદૂષણ મુક્ત છે. ટાંકીમાં વારંવાર હવા ભરવામાં આવે છે. ટાંકીમાંથી હવાને નીકળવા માટે એક કાણું હોય છે. આ ગાડી 100% પ્રદૂષણ મુક્ત છે. હવા ખૂટી જવાની ચિંતા રહેતી નથી. ચાલો હવે આપણે આ ગાડીને જોઈએ.